હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો આજે આપણે પાડી નાની છે એની સારવાર કરવાની છે કે એને નાભી છે, ડૂટી કહેવાય, પાકી છે એટલે એની દવા કરવાની છે. એટલે ચાલો આપણે એને દવા લગાડવા જઈએ. મિત્રો, આ એક દવાની બોટલ છે, રૂ લીધું છે, તમે જોઈ શકો છો. આપણે રૂ લઈને સ્ટીક હાથમાં લીધી છે. સ્ટીકમાં આપણે રૂ વીંટવાનું છે અને એમાં દવા આપણે લગાડવાની છે. તમે જોઈ શકો છો. જાજુ રૂ નથી લેવાનું, થોડું રૂ લઈ અને સ્ટીકની ફરતે વીંટવાનું છે, જેથી કરી આપણી જે દવા છે ખોટી વેસ્ટ ન જાય એટલા માટે. તમે જોઈ શકો છો આવી રીતે બોટલ પણ થોડીક હલાવી નાખવાની, એટલે કે અંદર એ નીચે જે બેસી ગયું હોય, થોડી જામી ગઈ હોય, અને આવી રીતે તમારે ધીમે ધીમે એ રૂ સ્ટીક સાથે રૂ વીંટેલું છે એમાં આપણે દવા થોડી થોડી ધીમે ધીમે આ રીતે લગાડવાની છે. તમે જોઈ શકો છો ખોટી દવા વેસ્ટ ન જાય એ માટે આપણે ધીમે ધીમે આ રીતે થોડી થોડી રૂમમાં લગાડીશું. પછી એને આપણે ઉપર બૂચ મારી દઈએ જેથી કરી એ ઢોળાય નહીં. તો ચાલો આપણે નાની પાડી છે એની સારવાર માટે જઈએ છીએ. તમે જોઈ શકો છો એનો ડૂટો એટલે કે નાભી જે છે પાક્યો હતો, તમે જોઈ શકો છો. આવી રીતે હળવા હાથે એને લગાડવાની રહેશે, જેથી કરી એને દુખાવો પણ ન થાય. તમે જોઈ શકો છો. હળવા હળવા હાથે આ રીતે દવા લગાડવાથી એને પણ રાહત રહે. તમને એવું લાગે કે દવા ઓછી પડી છે તો આ રીતે તમે ફરી પણ લઈ શકો છો.
આ રીતે તમે રૂથી દવા ચોપડો તો દવા પણ ઓછી બગડે અને જે ઘાવ છે એના પર પણ લાગી જાય છે. તમે જોઈ શકો છો, આજે નાની પાડીનું ઘણું રાહત છે. સોજો પણ ઘણો ઉતરી ગયો છે, થોડો રહ્યો છે. કાલે ડૉક્ટર બોલાવ્યા હતા ને ઓપરેશન કર્યું અને રસી બહાર કાઢી. આવી રીતે હળવા હાથે તમે દવા ચોપડો તો પારુને પણ નિરાંતે સારું લાગે. તો આપણું આ દવાનું કામ પૂરું થઈ ગયું છે. તો ચાલો હવે આને આપણે એની જગ્યાએ મૂકી દઈએ, સ્ટીક પણ મૂકી દઈએ. સાંજે ફરીવાર લગાડવાની થશે. આપણો સોનું છે એનું નામ, આપણો ડોગી છે, સોનું નામ છે.